જય માતાજી મિત્રો. તો મિત્રો આજની વિડીયોમાં આપણે વાત કરવાના છે કે એ S B HINDUSTANI જે કોમેડી યુટ્યુબ ચેનલ છે એની દર મહિને ઇન્કમ કેટલી થાય છે. અને મિત્રો એ ઇન્કમ જોઈ તમે હેરાન થઈ જશો, કારણ કે તમે વિચાર્યું નહીં હોય એટલી બધી ઇન્કમ થાય છે. અને મિત્રો આ વિડીયો જોઈને તમને મોટિવેશન પ્લસ તમને એ પણ ખબર પડશે કે સોશિયલ મીડિયાનો પાવર શું છે. અને જો મિત્રો તમે યુટ્યુબમાં કામ કરતા હોય તો તમારે તમારી મહેનત ચાલુ રાખવાની છે. આ વિડીયો જોઈને તમને ફૂલ મોટિવેશન મળવાનું છે. તો મિત્રો આ વિડીયોને તમારે પૂરેપૂરો જોવાનો છે. અને જો મિત્રો તમને વિડીયો ગમે, માહિતી ગમે તો જરૂરથી મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર જો મિત્રો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી મિત્રો આવી તમને મોટિવેશનલ યુટ્યુબ રિલેટેડ વિડીયો સૌથી પહેલાં ગુજરાતી ભાષામાં આપણી ચેનલ પર જોવા મળશે. તો ચાલો મિત્રો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો મિત્રો અત્યારે યુટ્યુબમાં S B HINDUSTANI ની જે વિડીયો છે એ ખૂબ જ વાયરલ થઈ રહી છે, કારણ કે લોકોને એ ફૂમતાડજી જે કોમેડી કરે છે, બરાબર, એ કોમેડી વિડીયો ખૂબ જ સપોર્ટ મળી રહ્યો છે અને ખૂબ જ એમને ગમી રહી છે, જેથી વ્યૂઝ પણ સારા એવા આવે છે. તો મિત્રો અત્યારે જોઈ શકો છો એ S B HINDUSTANI પર અઠ્યાવીસ લાખ પ્લસ સબસ્ક્રાઈબર છે. અને મિત્રો એના વ્યૂઝ આપણે જોઈશું કે એક મહિનાના વ્યૂઝ કેટલા આવે છે. તો તમારે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે અને ક્રોમ બ્રાઉઝરમાં સોશિયલ બ્લેડ કરીને તમારે સર્ચ કરવાનું અને એમાં મિત્રો તમારી કોઈ પણ ચેનલની વ્યૂઝ જોવા હોય અથવા અર્નિંગ જોઈ હોય તો એ તમારે કોપી લિંક કરીને પેસ્ટ કરી દેવાની છે. તો આપણે S B HINDUSTANI ની કરી દઈએ તો તમે જોઈ શકો છો એ જે S B HINDUSTANI છે એની ટોટલી ડિટેલ્સ અઠ્યાવીસ દિવસની આવી જશે. મિત્રો આપણે અર્નિંગને નથી જોવાની, કારણ કે અર્નિંગમાં ખોટું હોઈ શકે છે, પણ વ્યૂઝ તમને પરફેક્ટ જોવા મળશે. તો મિત્રો તમે જોઈ શકો છો વ્યૂઝ છે અઠ્યાવીસ દિવસના સિત્યોતેર મિલિયન. તો ખરેખર મિત્રો વ્યૂઝ જોઈને જ આપણે ચોંકી જઈશું. તો હવે તમે વિચારી શકો છો કે અર્નિંગ કેટલી થશે, બરાબર. તો મિત્રો તમે વ્યૂઝ જોયા અને વ્યૂઝ જોશો એટલે તમને અંદાજો તો લાગી જશે, પરંતુ આપણે એને ગણતરી કરીને બતાવશું. એ પહેલાં મિત્રો તમને સમજાવી દઉં કે આજે શોર્ટ વિડીયો હોય એમાં અર્નિંગ ઓછી થાય છે, પણ લોંગ વિડીયો છે અને મિત્રો ફૂમતાડજીની જે આ S B HINDUSTANI દરેક તમે જોઈ શકો છો દરેક વિડીયો છે એ સમથિંગ પચીસથી ત્રીસ મિનિટ સુધીની હોય છે, જેથી એમાં એક સ્ટોપેબલ એડ પણ આપણે લગાવી શકીએ છીએ, જેથી વધારાની ઇન્કમ થઈ શકે છે, બરાબર. તો મિત્રો મારી એક ફેક્ટ ચેનલ છે, એના એક લોંગ વિડીયો છે, એક જ મિનિટનો છે, પણ આપણે અર્નિંગ જે હજાર વ્યૂઝ પર કેટલી ઇન્કમ થાય છે એનો અંદાજો આવી જશે. તો મિત્રો તમે જોઈ શકો છો હજાર વ્યૂઝ પર ઝીરો પોઈન્ટ પચાસ ડોલર, એટલે આપણે S B HINDUSTANI ની લઈ લઈએ તો બે ડોલર સોરી બે હજાર વ્યૂઝ પર એક ડોલર બને છે એમ માનીને આપણે ગણતરી કરીશું. તો ચાલો મિત્રો આપણે ગણતરી કરીએ સિત્તોતેર મિલિયન પર વ્યૂઝ કેટલા મળે છે, અને આ મિત્રો ખાલી અઠ્યાવીસ દિવસના વ્યૂઝ છે. તો ચાલો આપણે મોબાઈલની સ્ક્રીન પર.
તો મિત્રો આપણે જોયું કે S B HINDUSTANI જે અઠ્યાવીસ દિવસ છે તો અઠ્યાવીસ દિવસમાં સિત્યોતેર મિલિયન વ્યૂઝ છે, તો આપણે સિત્યોતેર મિલિયન વ્યૂઝ પર અર્નિંગ લેવાની છે. અને આપણે બીજું એક જોયું કે આપણી જે ચેનલ છે એમાં હજાર વ્યૂઝ પર ઝીરો પોઈન્ટ પચાસ ડોલર બને છે, બરાબર. એટલે આપણે લઈ લઈએ કે બે હજાર વ્યૂઝ પર એક ડોલર બને છે આપણે S B HINDUSTANI ની. તો આપણે બે હજાર વ્યૂઝ પર એક ડોલરને લઈ ગણતરી કરવાની છે, બરાબર. તો હવે સમજો કે બે હજાર ડોલર પર, એટલે સોરી, બે હજાર વ્યૂઝ પર એક ડોલર બને છે, તો આપણે બે મિલિયન વ્યૂઝ પર કેટલા ડોલર બને? તો બે મિલિયન વ્યૂઝ પર મિત્રો એક હજાર ડોલર બને છે, બરાબર. ગણતરી કરી દો તો એક હજાર ડોલર બને છે. તો હવે આપણે સિત્તોતેર મિલિયન વ્યૂઝ પર ગણતરી કરવાની છે, બરાબર. તો બે મિલિયન વ્યૂઝ છે એમાં હજાર ડોલર બને છે, તો સિત્તોતેર મિલિયન વ્યૂઝ પર કેટલા ડોલર બને છે? તો આપણે મિત્રો અહીંયા ગણતરી કરી દઈએ તો હજાર બરાબર બે મિલિયન, બરાબર. તો આ ગણતરી કરશો એટલે મિત્રો તમને જવાબ આડત્રીસ હજાર પાંચસો ડોલર મળશે. તો મિત્રો એક મહિનાની અર્નિંગ છે આડત્રીસ હજાર પાંચસો ડોલરમાં છે મિત્રો. તો ડોલરમાં છે, હવે એને રૂપિયામાં આપણે કન્વર્ટ કરવાની છે. તો ગૂગલમાં જઈશું અને ગૂગલમાંથી આપણે અહીંયા લખીશું કે આડત્રીસ હજાર પાંચસો ડોલર. તો મિત્રો તમે જોઈ શકો છો એની અર્નિંગ હશે ચોત્રીસ લાખ ચૌદ હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા. તો ખરેખર મિત્રો આ એક મહિનાની અર્નિંગ છે. તો મિત્રો તમે વિચાર્યું પણ નહીં હોય એટલી અર્નિંગ થાય છે, બરાબર.
તો મિત્રો તમે લાઈવ જોયું કે સિત્તોતેર મિલિયન વ્યૂઝ છે એની અર્નિંગ ચોત્રીસ લાખ ચૌદ હજાર પ્લસ થાય છે. તો મિત્રો ખરેખર તમે આ આંકડો ખૂબ જ મોટો છે અને તમે વિચાર્યું નહીં હોય કે S B HINDUSTANI અઠ્યાવીસ દિવસમાં, ખાલી અઠ્યાવીસ દિવસમાં આટલા બધા રૂપિયા કમાય છે. તો ખરેખર મિત્રો આ એક મોટિવેશન છે અને સોશિયલ મીડિયાનો પાવર શું છે આના દ્વારા આપણને ખબર પડે છે. તો આપણે યુટ્યુબ પર મહેનત જો મિત્રો તમે કરતા હોય તો તમે મહેનત ચાલુ રાખજો, બરાબર, સફળતા તમને સો ટકા મળશે. તો મિત્રો વિડીયોમાં માહિતી ગમી હોય તો જરૂરથી વિડીયોને લાઈક કરી દેજો. ફરી મળીએ આપણે નવી વિડીયો સાથે નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.